હેજી મને ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે. હેજી એની સવારીના પડઘા સંભળાય, ગુરુજી મારા આવે છે.
પણ બોલો.
હેજી કાઠિયાવાડમાં કોક દીક ભૂલો પડ ભગવાન, હેજી તારા એવા કરું સન્માન, હે તને સ્વર્ગ ભૂલાવી દઉં શામળા. આ અમારું સૌરાષ્ટ્ર.
છે. નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ બિહાઇન્ડ the સક્સેસમાં આપનું સ્વાગત છે. આજે હું આવ્યો છું અમદાવાદના ઓઢવ વિસ્તારમાં એક ઉભરતા સિંગરને મળવા માટે. આ સિંગર એવા છે જેમણે કોઈની જોડે રિયાઝના ક્લાસીસ નથી કર્યા, કોઈની જોડે બીજા કોઈ માર્ગદર્શન નથી મેળવ્યું, છતાં પણ એમનો અવાજ ખૂબ જ સુંદર છે. એમનો અવાજ એટલો સુંદર છે કે એમણે કેટલાક સોંગ પણ કમ્પોઝ કર્યા છે અને એ સોંગ રિલીઝ થયા છે. હા,
નમસ્તે દર્શક મિત્રો, હું છું જાદવ રીનાબેન અને ભાઈ મને મળવા માટે ખાસ અહીંયા આવ્યા છે, તો તેમને પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને ભાઈ મને પૂછી રહ્યા છે કે મેં રામજી પધારશે ગીત મૂક્યું છે, તો એ ગીત મેં મેં ક્યાંય શીખવા નથી ગઈ, મેં કોઈ ક્લાસ નથી કર્યા, સારે ગમા શું કહેવાય એની પણ મને કોઈ ખબર નહોતી. પણ ખરેખર ગાવાનો મને ખૂબ જ શોખ હતો પહેલેથી. પપ્પાનું પણ એટલું સપનું હતું કે નાનપણથી કે તું કાંઈક કર એમ, સિંગર બન. પણ ત્યારે મને આટલી બધી શરમ લાગતી હતી એટલે હું કાંઈ બોલી શકતી નહોતી.
બસ.
હસબન્ડ અરવિંદ જાદવ, તો ખરેખર એમણે મને બહુ ખૂબ સપોર્ટ આપ્યો છે અને તેના સપોર્ટથી મેં આ ગીત બનાવ્યું છે. તો મેં જાતે જ ઘરે બનાવ્યું હતું ભાઈ શબ્દો, અને હું ગાતી હતી એટલે મને મારા બધા ઘરના ફેમિલીએ સપોર્ટ કર્યો કે ના ના ખરેખર તું સ્ટુડિયોમાં ગીત બનાવે એમ.
અચ્છા, હમ હમ
એટલે મેં પછી સ્ટુડિયોમાં ગીત બનાવ્યું, તો ખરેખર બધાને મૂક્યું તો ખરેખર બધાને ગમ્યું છે એમ.
હા,
ખૂબ
તો એ ગીત આપણે સાંભળીએ પેલા થોડું નાનકડું, કેવું છે.
સાંભળી લઈએ. અને ખરેખર આ મોદી સાહેબને હું આમ ભગવાનની જેમ માનું છું કે ખરેખર આજે આપણા દેશને આગળ લાવવા વાળી વ્યક્તિ એટલે કે મોદી સાહેબ. તો તેની મને ખરેખર મોદી સાહેબ જો આવી રામ જન્મને લાવતા હોય રામજીને, તો મને ખૂબ અંદરથી ગર્વ થયો કે ના ના મારા મોદી સાહેબે કર્યું છે જે કાંઈ કર્યું છે. તો મેં મોદી સાહેબની એક કડી એમાં બનાવી છે.
હમ
હો રામ કેરી રાહ જોતા વર્ષો વિતાવ્યા, modiji એ સપના સાકાર કરાવ્યા. આશાનો તૂટે નહીં તાર, લાંબો તાર મારા ramji પધારશે.
અવધ જુએ છે દિને રાત લાંબી વાટ મારા રામજી પધારશે.
આ ગીત તમે બનાવ્યું તો આ શબ્દોને બધા કોણે લખ્યા હતા કે જાતે જ?
ખરેખર શબ્દો પણ મેં જાતે જ લખ્યા છે.
હમ.
એમ થાય કે ખરેખર હું સિલાઈ કામ કરું છું, housewife છું, ઘરનું કામ પણ કરું છું, સિલાઈ કામ પણ કરું છું, એટલે મશીને બેઠા બેઠા એમ થાય કે ના ના ખરેખર કાંઈક અંદરથી ભગવાન પ્રત્યેનો પ્રેમ જાગે તો મેં આવી રીતે બનાવ્યું એમ.
હા. હમ.
પછી મારા હસબન્ડે ખૂબ મને સપોર્ટ આપ્યો અને એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું એમ કે ના ના ખરેખર હું બીજા બધાને પણ કહેવા માંગુ છું કે મારા હસબન્ડે જે મને સપોર્ટ કર્યો છે ને એવો હરેક વ્યક્તિ, મારા અત્યારના નવયુવાનોને ખાસ વિનંતી કે આવો સપોર્ટ તમારા દરેક બેન દીકરીઓને કરતા રહેજો, જેથી કરીને આપણું ભારત આગળ આવે અને આપણું જે ગુજરાતનું ગૌરવ છે એ હંમેશા માટે જળવાઈ રહે એમ.
હમ. હમ.
સ્ત્રીને સન્માન આપજો.
હમ.
ખરેખર મારા હસબન્ડે મને આપ્યું છે, તો બધા મિત્રોને મારી નમ્ર વિનંતી કે ખરેખર એક સ્ત્રીને આવી જ રીતે બધા સપોર્ટ આપતા રહેજો એમ.
હમ. અચ્છા, તો આ તમે આ રામજી વાળું ગીત કર્યું, એના પછી બીજું કયું ગીત હતું તમારું?
એમના પછી તો મેં હજી કોઈ યુટ્યુબ ઉપર નથી મૂક્યા, પણ નાની નાની સ્ટોરીઓ મૂકું છું. અત્યારે મને ઓર્ડર આવે છે તો હું બહાર જાઉં છું પણ ડાયરોમાં.
તો એ કયું કોઈ બીજું ગીત એવું બનાવ્યું છે?
હા, લીલા પીળા નેજાનું મેં મૂક્યું છે સોંગ ખાલી.
તો એ કઈ બતાવો જરા.
લીલા પીળા તારા ને જા ફરકે રામા, લીલા ને પીળા તારા ને જા ફરકે, લીલુડા ને જે પાટે પધારે મારા રણુ જાના રામદેવ.
વાહ! તો આ બધું તમને આમ આવું હું ગીત ગાઉં, હું આ singing કરું એવો વિચાર ક્યારે આવ્યો આમ અને કેમ આવ્યો?
નાનપણથી શોખ હતો, પણ ત્યારે આટલી બધી શરમ હતી, હું શરમાતી હતી કે મારા સર જોડે પણ બોલી નથી શકતી એમ.
હા. હા. હા.
તો અત્યારે તો અંદરથી જ એટલો બધો પાવર આવી ગયો છે એમ. તો ખરેખર થયું કે ના ના કાંઈક કરીએ છીએ અત્યારે.
હા.
તો ઘરની અંદર જો કામ કરતા રહીશું તો આપણી ક્યાંય ઓળખ નહીં થાય, અને આ આ જીવન છે ગમે ત્યારે ટૂંકાઈ જવાનું છે એમ. તો આપણે તો નથી જીવિત રહેવાના, પણ આપણા ગાયેલા શબ્દો છે એ આ જગતમાં જીવિત રહે ને એના માટે પ્રયાસ કર્યો છે મેં કે હું તો નથી રહેવાની, આજ તો કાલે આપણે તો આ દેહ છોડીને જવાનું જ છે, પણ ખરેખર આપણા શબ્દો છે એ આ જીવનમાં હંમેશા માટે રહે, એટલા માટે થઈને મેં આ કર્યું છે.
કર્યું. તો તમને કોઈ ઓફર બોફર આવે છે કોઈ અથવા કોઈ તમને ગાવાનું કીધું હોય એવો કોઈ કિસ્સો?
હા, ગાવા ગાવા બોલાવે છે મને.
હા.
અને ખરેખર એક ભાવેશભાઈ ઉમરેટિયા કરીને છે, અને ખરેખર હું એમને એમ ભગવાન જ માનું છું કે જેણે મને બહુ ખૂબ સપોર્ટ આપ્યો છે.
હમ.
મારા ઘરે આવીને પોતે પ્રયત્ન કરે છે કે ના ના હું તમને કંઈક આગળ લઈ જવા માંગુ છું, તમે પ્રયત્ન કરો. અને એ મને શીખવાડે છે અત્યારે, અને એના પ્રોગ્રામ આવે છે ત્યાં મને લઈ જાય છે. ભાવેશભાઈ ઉમરેટિયા જે મંજીરા વાદક છે, બહુ ફેમસ છે અત્યારે.
તો આ સારે ગામા પધનિસા એ આમ ખબર પડે છે તમને કે આમ કેવી રીતે?
હા, એવું હવે આ ઘરે બેઠા જ કે ક્લાસ નથી કર્યા, પણ શોખ છે એટલે સારે ગમે એવું વગાડીએ આપણે એમ.
કોઈ ક્લાસ નથી? હા. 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 તો જો મિત્રો કે માણસ ધારે ને તો શું ના કરી શકે. કોઈ ક્લાસીસની તમારે જરૂર નથી, કોઈ તમારે બીજા કોઈ કોર્સિસ કરવાની જરૂર નથી, પણ આ જાત મહેનત જિંદાબાદ વાળી વાત છે. તો રીનાબેને હા કરી શકાય છે પોતાનો.
ખરેખર પોતાની અંદર પાવર હોય તો પોતે જાતે ગમે તે કરી શકે છે એમ, પણ પોતાનો પાવર.
તો રીનાબેને જાતે શીખ્યું છે અને જાતે વગાડે પણ છે. તો આપણે સહેજ સાંભળીએ.
મિત્રો, આ તો ખાલી હજી ટ્રાય જ મારું છું. સારે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
તમારું મૂળ વતન કયું આમ લોકોને?
મૂળ વતન મારું તાલુકો ઉના, દીવની બાજુમાં ઉના છે.
હા,
ઉનાની બાજુમાં મેન ભાવનગર હાઈવે પર ગાંગડા કરીને ગામ છે અને મેન ગામ અમારું ગાંગડા.
હમ, ગાંગડા.
હા, ત્યાંના વતની છે અમે.
આમ એ સૌરાષ્ટ્રની ધરા છે અને ત્યાંની પ્રજા છે એ આમ કોકિલ કંઠી જ કહેવાય છે.
ભગવાનને પણ ભૂલવું પડવું પડે છે એમ ક્યારેક.
ભગવાનને પણ બોલું
હેજી કાઠિયાવાડમાં કોક દીક ભૂલો પડ ભગવાન, હેજી તારા એવા કરું સન્માન, હે તને સ્વર્ગ ભૂલાવી દઉં શામળા. આ અમારું સૌરાષ્ટ્ર કે જ્યાં ભગવાનને પણ ભૂલવું પડે, સ્વર્ગને પણ ભૂલવું પડે છે એમ.
સૌરાષ્ટ્ર છે. બોલું પણ
કાઠિયાવાડમાં આવ્યા પછી એ અમારું કાઠિયાવાડ છે.
બિલકુલ. તો તમારા બે બાળકો છે, તો આ બધાને શું કહેવાય, એમનું બધું ઘરનું ધ્યાન બ્યાન રાખવાનું ને એ બધામાં તમે સમય કેવી રીતે કાઢી લો છો આમ?
સવારનું બપોર સુધી અગિયાર વાગ્યા સુધી ઘરકામ કરવાનું, દસ થી અગિયાર એક કલાક મશીનનું કરવાનું, અગિયાર થી પાછું રસોઈ કરવાની, ઘરકામ બધું પરવારી કલાક આરામ કરવાનો, વળી પાછું ત્રણ વાગ્યાથી સાત વાગ્યા સુધી મશીન કામ કરવાનું, વળી પાછો સાંજના સમયે રસોઈ પાણી કરવાના, છોકરાઓનું ધ્યાન દેવાનું, એમનો હોમવર્ક કમ્પ્લીટ છે કે નહીં બધું તપાસ કરવાની, કંઈક જરૂર હોય તો કરાવવાનું પોતે બેસીને, ને વળી પાછા સાંજે ફ્રી થાય તો આ કરીએ થોડી વાર.
હમ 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 હા, તો વર્કિંગ વુમન તરીકે તમે આમ થાકી નહીં જતા હો એમ કે આ એમ?
તો ભગવાન આપી દેશે શક્તિ, થોડાક થાકી જાય તો વળી બે કલાક આરામ કરી લઈએ તો પાછા સવારે ફ્રેશ.
એટલે બીજે સ્ત્રીઓ જે હોય એ ઘણા નહીં થાકી જતા હોય અથવા એ કરતા હોય, એને શું મેસેજ આપવા માંગશો?
મેસેજ આપું છું કે ખરેખર આજના સમયમાં થાકવું જ ન જાય. અત્યારે તો યુવાની છે, યુવાનીમાં શું થાકવાનું હોય?
યુવાની છે, થાકવાનો
યુવાનીમાં તો ખરેખર કામ જ કરવાનું હોય એમ.
હા
અને અત્યારે મહેનત કરશો, મોદી સાહેબે કીધું છે ને કે મારે અમેરિકા બનાવવું છે ભારતને, તો પછી અમેરિકામાં બધા કમાવવું પડે છે એમ આપણે ઇન્ડિયામાં પણ બધાને કમાવવું પડશે.
બનાવવું, હા પડે,
ખરેખર અત્યારના સમયમાં આપણે બધી વસ્તુ જોઈએ છીએ હસબન્ડ પાસેથી, તો પછી આપણે પણ એમને સપોર્ટ કરવો જોઈએ ને, મહેનત કરીને થોડું કમાવવું પડે.
હા હમ કમાવવું પડે,
એટલે થાકની વાત જ નહીં કરવાની, મહેનત કરો, આગળ આવો, આગળ વધો. મહેનત તો ખૂબ કરવી પડે જીવનમાં, થાક તો લાવવાનો જ નહીં. થાકી ગયા, સુઈ ગયા એવું કરશો તો હંમેશા થાક જ લાગશે તમને. મને તો હું તો ચોવીસ કલાકમાંથી ઓગણીસ કલાક કામ કરું છું અને પાંચ કલાક જ હું કરું છું, છતાં મને નથી લાગતો થાક એમ.
હમ શું વાત છે!
તો ખરેખર કોઈને ન લાગવો જોઈએ અત્યારે તો યુવાન યુવાનીમાં ન જ લાગવો જોઈએ. આપણા વડીલો હતા પેલા કે સિત્તેર એસી વર્ષ સુધી તે પોતે આખો દિવસ સતત ખેતીની અંદર મહેનત કરતા અને ઘરે આવીને પોતાના પરિવારને પણ સંભાળતા હતા. તો અત્યારે તો આપણે એવું ખેતી કામ કરવું નથી, ઘર કામ જ કરવાનું છે. તો આપણે તો આવું મહેનત કરી શકીએ ને, એમના કરતા તો ઓછી મહેનત છે અત્યારે અને પૈસો વધારે કમાવા મળે છે.
બિલકુલ. એક સફળ સ્ત્રી છો, સફળ માતા તરીકે ફરજ નિભાવો છો અને સફળ પરિવારનું સંચાલન કરો છો તમે, બરાબર? તો તમારું સપનું શું છે એમ?
મારું સપનું છે કે ખરેખર હું કાંઈક કરું, આગળ વધારું, તો પછી પાછળ મારા બાળકોને પણ મારો સપોર્ટ રહે ઘણો બધો એમ. અત્યારે મોંઘવારીનો સમય છે તો થોડુંક કાંઈક કરીએ આગળ એમ. અને ખરેખર મારો જાદવ પરિવાર કે જે મારા સસરાના પાંચ ભાઈઓ છે અને આખો પરિવાર અમદાવાદ નિકોલ વિસ્તારની અંદર જ બધા રહે છે અને બધા મને ખૂબ સપોર્ટ આપે છે. નકર અત્યારે સ્ત્રી એટલે કે ઘરની અંદર કામ કરો, બીજું કાંઈ નહીં, પણ આ પરિવારમાં એવું નથી. મને આ પરિવારે ખરેખર બધી જ છૂટી આપી છે કે જ્યાં આ સમાજની અંદર, અમારા સમાજની અંદર હજી ડ્રેસની પ્રથા ઓછી હતી, છતાંય મારા સસરા અત્યારે સ્વર્ગવાસ થયા છે, બે વર્ષ થયા છે, એમણે મને પોતાની દીકરીની માફક જ રાખતા હતા કે ના, કોઈ ના પહેરે તો કાંઈ નહીં, તું પહેર, હું કહું છું ને એમ. તો મને બધી વસ્તુનો શોખ કરાયો છે, મને ડ્રેસે પહેરાવે છે, ગમે ત્યાં જવું હોય, ગમે અડધી રાતે પણ જવું હોય તો મારા હસબન્ડ મને ક્યાંય ના નહીં પડતા, પોતે મારી જોડે આવીને સપોર્ટ કરે છે એટલો બધો એમ. તો ખરેખર મારા બધા પરિવારનો હું આભાર માનું છું કે ના ના આવો પરિવાર મને મળ્યો છે.
બિલકુલ. તમારે singing લાઈનમાં આગળ વધવું છે તો તમારો કોઈ સંપર્ક કરે તો કેવી રીતે કરે? એમને તમારો સંપર્ક નંબર ને તમારો એકવાર નાનકડો પરિચય આપી દો.
હા, મારું પરિચય, મારું નામ છે જાદવ રીનાબેન અને યુટ્યુબ ચેનલમાં પણ જાદવ રીનાબેન તરીકે મારી ચેનલ ખોલેલી છે. અને કોઈ પણને સંપર્ક કરવો હોય તો મારા કોન્ટેક્ટ નંબર આપું છું, સત્યાસી અઠ્ઠાવન ત્રેવીસ તેતાલીસ અઠ્ઠાવન, આ મારો કોન્ટેક્ટ નંબર છે. કોઈને લાગે તો મને કોન્ટેક્ટ કરજો.
ઓકે, અને તમારું રહેવાનું છે એ અમદાવાદ?
અને મારું રહેવાનું છે રતન પાર્ક, જે નિકોલ વિસ્તારમાં આવેલું છે, ચોવીસ બાય બે, રતન પાર્ક સોસાયટી, વિભાગ બે, એસી ફૂટનો રોડ, ઉત્તમનગર, નિકોલ.
બરાબર. મિત્રો, રીનાબેન જાદવ એક વર્કિંગ વુમનથી લઈને એક સિંગર બનવાના સપના સાકાર કરવા નીકળ્યા છે. એમની આ સફરમાં આપણે પણ સહભાગી થવાનું છે, તો એમના માટે ખાસ એક લાઇક કરજો, બેન માટે કોમેન્ટ અચૂકથી કરજો અને તમે જો બેનનો સંપર્ક કરવા ઈચ્છતા હોય તો કોમેન્ટ કરજો અને ખાસ એમનો સંપર્ક નંબરને આપણે આપવાનો પ્રયાસ કર્યો છે અને તમે રીનાબેનનો સંપર્ક કરી શકો છો. સાથે જ એક મેસેજ પણ છે, જે ઘણી વર્કિંગ વુમન છે એના માટે રીનાબેન ખરેખર ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. તો આ વિડીયોનો અહીં જ વિરામ આપીશું. હવે નવા વિડીયો સાથે, નવી સ્ટોરી સાથે ટૂંક સમયમાં મળીશું. ત્યાં સુધી મને રજા આપો. જય ભારત, જય હિન્દ, વંદે માતરમ.